વડોદરા શહેરમાં કાલા ઘોડા શ્રી રામ મંદિરના પ્રાંગણમાં અયોધ્યા શ્રી રામ મંદિર માટે અગિયારસો કિલો મેટલના દીવાનું પૂજન અર્ચન કરતા મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાંધી સંસ્થાના પૂજનીય સંતો બાવીસમી જાન્યુઆરીના શુભ દિવસે અયોધ્યાના ભવ્ય અને નવ્ય રામ મંદિરમાં રામલલ્લા બિરાજમાન થવાના છે વિશ્વભરના કરોડો સનાતનીઓ માટે આ દિવસ સૌથી મહત્વનો છે શ્રી રામ ભગવાનના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે સહભાગી થવા માટે અનેક લોકો આગળ આવી રહ્યા છે ગુજરાતની સાંસ્કૃતિ અને કલા નગરી વડોદરાની વાત કરીએ તો શહેરના એક રામભક્તે અયોધ્યા મોકલવા માટે એકસો આઠ ફૂટ લાંબી અગરબત્તી બનાવી છે આ સમાચાર જોયા વાંચ્યા પછી ભાયલીના અરવિંદભાઈ પટેલને પ્રેરણા મળી હતી કે જો વડોદરામાંથી એકસો આઠ ફૂટ લાંબી અગરબત્તી જતી હોય તો એની સાથે એક દીવો પણ અયોધ્યા મોકલવો જોઈએ પોતાના આ વિઝનને વાસ્તવિક સ્વરૂપ આપવા અરવિંદભાઈ મંગળવાર પટેલે વડોદરા જીઆઈટીસીના એક કારખાનામાં વિશાળ દીવો બનાવવાની કામગીરી શરૂ કરાવી હતી મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાંધી સંસ્થાના સંચાલિત હરની રોડ સ્થિત સ્વામિનારાયણ મંદિર વડોદરાના મહંત શ્રી હરિકેશ્વર સ્વામી શ્રી સનાતન સ્વરૂપદાસજી સ્વામી તથા મણિનગર શ્રી જ્ઞાન જ્ઞાનસાગરદાસજી સ્વામી તથા શ્રી ગુરુપ્રિયદાસજી સ્વામી સાથે મૃદુભાષી તેમજ સરળ સ્વભાવના શ્રી રામ રામભક્ત અરવિંદભાઈએ વધુમાં જણાવ્યું હતું કે જીઆઈડીસીના એક ફેબ્રિકેટરે સૌથી પહેલાં તો કાગળ પર પીવાની ડિઝાઇન બનાવી હતી અને ત્યાર પછી એના મટીરિયલનું મોટું લિસ્ટ મને આપી હતી લગભગ ત્રણ ચાર દિવસની દોડધામ બાદ લિસ્ટ પ્રમાણેનો પૂરેપૂરો સામાન ફેક્ટરીમાં આપી દીધો હતો આખરે લગભગ એકાદ સપ્તાહની મહેનત બાદ વિશાળ દીપક આકાર પામ્યો છે અયોધ્યા મોકલવા માટે બનાવવામાં આવેલા આ ખાસ દીવામાં અગિયારસો કિલો મેટલ વપરાય છે એનો ઘેરાવો આઠ ફૂટનો છે તેના પાયાનો ઘેરાવો લગભગ પાંચ ફૂટનો છે અને ઊંચાઈ સાડા ફૂટની છે એક જ વખતમાં આ દીવામાં લગભગ પાંચસો એક કિલો ઘી સમાઈ શકે છે અને એ માટે સૌરાષ્ટ્રમાંથી ઘી ગાયનું લાવ્યા છે દીવાને પ્રગટાવવા માટે પંદર કિલોની મોટી દિવેટ પ્રગટાવી પડે છે દીવાને પ્રગટાવવા માટે ચાર ફૂટની મસાલ પણ બનાવવામાં આવી છે અને દિવેટ સુધી પહોંચવા માટે લગભગ આઠ ફૂટની અલાયદી સીડી પણ બનાવાઈ છે રામ મંદિર માટે બનાવવામાં આવેલા દીવાને આજે સાંજે ઉલ્લાસભેર ઉજવણી કરતા કરતા પ્રસ્થાન કરવામાં આવનાર છે ત્યારે શ્રી સ્વામીનારાયણ ગાદીના આચાર્ય જ્ઞાન મહોદ્દી શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીજી મહારાજની અનુજ્ઞાથી વડોદરાના મહંત શ્રી હરિકેશવદાસજી સ્વામી વગેરે પૂજનીય સંતોએ વિશાળ દીવાનું કંકો અક્ષત અને પુષ્પથી પૂજન અર્ચન કર્યું હતું અને શ્રી રામ ભક્ત અરવિંદભાઈ મંગળભાઈ પટેલને પ્રસન્નતાથી પાંગ બનાવી પુષ્પહાર પહેરાવીને પ્રસાદ આપવામાં આવ્યો હતો પૂજનીય સંતો સાથે મુલાકાત થતા અરવિંદભાઈ ખૂબ જ પ્રમોદિત અને ગળગડા થઈ ગયા હતા આ અવસરે શ્રી સ્વામિનારાયણ ઘાતીના હરિભક્તો તથા સ્થાનિક ભાવિકો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા ગુજરાતની કલાનગરી સાંસ્કૃતિક નગરી એવા વડોદરા શહેરની અંદર આજે મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાંધી સંસ્થાનના શ્રી સ્વામિણ મંદિર વડોદરાથી પૂજનીય મહન શ્રી હરિકેશોરદાજી સ્વામી સનાતન સ્વરૂપદાજી સ્વામી જ્ઞાન જ્ઞાનસાગરદાજી સ્વામી વગેરે પૂજનીય સંતો અહીંયા પધાર્યા છે ખાસ કરીને વડોદરા માટે એમ કહેવામાં આવે છે કે એકસો આઠ ફૂટની જે અયોધ્યામાં શ્રી રામ મંદિર બની રહ્યું છે તે માટે અગરબત્તી ભાઈ પટેલ એમને આવો વિચાર સૂજ્યો અને આવી વિશાળ એ દીપ એટલે કે દીવો બનાવ્યો છે લગભગ સવા નવ ફૂટ ઊંચાઈ અને આઠ ફૂટ એની પહોળાય છે આવો વિશાળ દીવો એમણે બનાવ્યો અને જેના દર્શન માટે અનેક દર્શનાર્થીઓ અહીંયા ઉમટ્યા છે અને આજે મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાંધી સંસ્થાનના આચાર્ય જીતેન્દ્રિય પ્રિયદાજી સ્વામીજી મહારાજ એમની થઈ આજના પાવન દિવસે આજે મહામંત્રની સ્વામિનારાયણ મહામંત્રની પણ જયંતિ છે અને સાથે સાથે સફલા એકાદશી છે તો આ પાવન દિવસે પૂજનીય સંતો છે મણિનગર અને વડોદરાથી અહીં પધારી અને દીપનું પૂજન અર્ચન કર્યું અને અરવિંદભાઈનું આ જે સુજાવ છે બહુ પ્રશંસનીય છે અને આવકારદાયક છે અને અમે પણ એ પૂજન અર્ચન કરી અમને પણ ખૂબ ખૂબ એ આનંદ થયો છે સાધુ ગુરુ પ્રિયદાસ ગુરુ શ્રી મુક્ત જીવનદાજી સ્વામી બાપા અયોધ્યા માટે જે અમે દીવો કર્યો છે સવા નવ ફૂટ ઊંચાઈ છે એની પહોળાઈ છે આઠ ફૂટ એ દીવાના દર્શન માટે મારું નસીબ એકદમ ખૂબ જ સારું કહેવાય કે મણિનગર સ્વામિનારાયણ મંદિર વડોદરા સ્વામિનારાયણ મંદિરથી સંતો પધારી અને આ દીવાનું જે પૂજા વિધિ કરી એ બદલ એમનો ખૂબ ખૂબ આભારી છું જય સ્વામિનારાયણ